તાપી જિલ્લા કલેક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ વ્યારાના ચીફ ચીફ ઓફિસર અને સોનગઢના વ્યારા નગરપાલિકાના સભાખંડ ખાતે હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત સ્થાનિક સ્વ જૂથો હસ્તકલાના કારીગરો અને નાના ઉદ્યોગકારોને પ્રોત્સાહન આપવા માટેના સુચારુ આયોજન અંગે સમિતિના સભ્યો સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી

અને મુલાકાતીઓની સુરક્ષા માટે પોલીસ વિભાગને જરૂરી તૈનાતી કરવા માટે સૂચનાઓ આપી હતી આ આઠ દિવસીય મેળામાં વિવિધ એક્ટિવિટી ઝોન દ્વારા જનજાગૃતિ અને મનોરંજનના કાર્યક્રમો પણ યોજાશે વ્યારા અને સોનગઢના નગરજનો પોતાના પરિવાર સાથે આ મેળાનો લાભ લે અને સ્વદેશી વસ્તુઓનો આગ્રહ રાખી સ્થાનિક કારીગરોની કલાને બિરદાવે તે માટે અનુરોધ કરવામાં આવ્યો છે આજરોજ વ્યારા નગરપાલિકા ખાતે સ્વદેશી મેળાના આયોજન સંદર્ભેની એક મીટિંગ રાખવામાં આવેલી હતી વ્યારા નગરપાલિકા ખાતે આઠ ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી દરમિયાન સૈયાજી ગ્રાઉન્ડ ખાતે સ્વદેશી મેળાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે તમામ નગરજનોને નમ્ર વિનંતી કે આ સ્વદેશી મેળાનો આપણે લાભ લઈએ અને એક શોપિંગ ફેસ્ટિવલ તરીકે આ એક ફેસ્ટિવલને ઉજવીએ આ ઉપરાંત સોનગઢ નગરપાલિકા ખાતે પણ રિવરફ્રન્ટ ખાતે સ્વદેશી મેળાનું આયોજન સોનગઢ નગરપાલિકા કરી રહી છે અને જે આયોજનની અંદર નગરજનોને વધારવા માટે ખાસ નમ્ર વિનંતી કરીએ છીએ